જય સ્વામિનારાયણ. સારા ભગતની સાથે જીવ બાંધવો એ જ સત્સંગમાં રહ્યાનો હેતુ છે, પણ એકલી ભક્તિ સત્સંગમાં રહ્યાનો હેતુ નથી. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. ને જ્ઞાન વિના તો સર્વે કાચું છે. ને સારા ભગવદી સાથે જીવ બાંધ્યો હતો તો કરશનદાસને ને મહાવીર્યાનંદને સત્સંગમાં રાખ્યા, ને તે વિના તો રાઘેશ્વરાનંદ ને હિરણ્ય ગર્ભાનંદ ગયા, ને અમીરે પણ ઘણીક ભક્તિ કરી હતી તે પણ ગયો. એ વાતો વિસ્તારીને કહી. સ્વામીની વાતો પ્રકરણ ત્રીજું ને આઠમી વાત ગુણાતીતાનંદ સ્વામીની વાતોમાંથી છે. પ્રતિલોમ કરવામાં ચાર વિઘ્ન છે, તેની યુક્તિ જે સ્ત્રી, દ્રવ્ય, આ લોકની મોટાઈ ને ક્રિયા. સ્વામીની વાતો ત્રીજું પ્રકરણ નવમી વાત. જેવો સાંઢ હોય એવું વાચરું આવે અને જેવો ઘોડો હોય એવું વછેરું આવે, તેમજ જેવા ગુરુ મળે એવું શિષ્યમાં દેવત આવે. સ્વામીની વાતો પ્રકરણ ત્રીજું અને દસમી વાત પૂર્ણ થઈ. આ લોકના પદાર્થ અને મનુષ્યાદિકને કેવી દ્રષ્ટિએ જોવા જોઈએ એ સર્વે વિઘ્ન કરનાર છે. અને એક તો કોઈ પ્રકારે સત્સંગમાંથી જાય એવો ન હોય તે પણ જાય, ને એક તો કોઈ રીતે સત્સંગમાં રહે એવો ન હોય તે પણ રહે. એમ સંગમાં રહ્યું છે. અને ભણનારા કરતાં ભણાવનારને વધારે દાખલો પડે છે. તેમ જ્ઞાન દેવામાં શિષ્ય કરતાં ગુરુ વધારે દાખલો કરે ત્યારે જ્ઞાન થાય છે, પણ તે વિના જ્ઞાન થતું નથી. અમૃતનું ફળ ઝેર છે તે શું? જે વિષય ભોગવવા સારા લાગે છે પણ તેનું ફળ દુઃખ છે. ને સારા વિષયને નરસા વિષય એ બે નાશવંત છે. નાશવંત તો છે ને દોષ નથી, ને સારામાં દુઃખ ને દોષ બેય છે. વાલા ભક્તજનો, ગુણાતીતાનંદ સ્વામીની વાતો ત્રીજું પ્રકરણ અને અગિયારમી વાત પૂર્ણ થઈ. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.